એમાં પીરાણી તાજણી ઢેલ હેમણ માણકી પટ્ટી નોરાળી હીરાળી વલી મૂંગી ફૂલ માળ બોદલી માછલી રેડી શિંગાળી છોગાળી બેરી છપર વાંગલી શેણ ચાંગી ચમર ડાલ દાવડી ભૂતળી રેશમ કેસર મુગટ મૂલ્ય લખી વાંદર ઇને લાલ કટારી જબાદ મની રમી હરિણી ને લાસ મોઘા મૂલ વાળે એવા ધરા સોર ઠારા.
આજે એક્શન છે, રમત છે, બધું કામ અહીં કરાવવાનું રમતનું છે. એક્શનના અમુક અમુક ઘોડા અમદાવાદથી આવ્યા છે, ગાંધીનગરથી આવ્યા છે, કોઈ સુરતથી ઘોડા આવેલા છે, બધી બાજુથી ઘોડા આવેલા છે. અહીં આયોજન સારું એટલે બધા આવે છે.
3 દિવસથી આવેલા છે. આ સ્પર્ધા છે, બરાબર. આ ઘોડી એ શેરની નામ છે, ડાન્સ કોમ્પિટિશનમાં ઉતારેલ છે. અમે અહીંયા નંબર લેવા માટે આવેલા છીએ. આ ડાન્સ કોમ્પિટિશનની ઘોડી છે. આમાં 10-12 જાતની અલગ અલગ રમતો છે, ડાન્સ અલગ અલગ છે. પાકિસ્તાની બધી અલગ અલગ રમતો રમે છે ઘોડી. મારું નામ ઠાકોર વિજય છે.
અમારી ઘોડી પાકિસ્તાની ડાન્સ કરે છે, પાછળ અલગ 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 ડાન્સ કરે છે, અગલ બગલ કરે છે, બધા વગેરે અલગ અલગ ઘણા ડાન્સ કરે છે.
ચેમ્પિયન થયેલી ગુજરાત, 6-7 વાર ચેમ્પિયન થયેલી.
મારવાડી પ્રજાતિની ઘોડી છે. સેજુ નામ છે. એમનું નામ ઠાકોર તેજસભાઈ.
શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ આયોજિત આજે વાવડી ભાભર તાલુકાનું છે, ત્યાં આગળ બીજા અશ્વનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે ખૂબ શુભેચ્છાઓ સાથે અભિનંદન પણ આપીએ અને આ અલગ અલગ વિસ્તારમાંથી, એ કચ્છ હોય, કાઠિયાવાડ હોય, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય અને રાજસ્થાનના નજીકના જિલ્લાઓ છે, એમ બંને રાજ્યના અલગ અલગ રીતે ઘોડાઓ ભાગ લેવા માટે આવ્યા છે. 2 દિવસ, ગઈ વખતે એક દિવસનો કાર્યક્રમ હતો, આ વખતે 2 દિવસનો કાર્યક્રમ છે. આજે નાચ અને અન્ય કુશળતાઓના કાર્યક્રમો છે. તેની સાથે સાથે આજે એક અલગ પ્રકારની, એટલે કે સ્ટેન્ડિંગ જે ચાલવાનું હોય છે એ રીતની પણ હરીફાઈ છે. આજે બે પ્રકારની હરીફાઈઓનું જજિંગ અત્યારે ચાલુ છે. ખૂબ સારી સંખ્યામાં લગભગ 50 જેટલા ઘોડાઓએ નાચની હરીફાઈમાં ભાગ લેવો એટલે ખૂબ મોટી વાત છે. હજી એક જ હરીફાઈની વાત કરું છું, આવતીકાલે રેવાળ અને પાટીદોડની હરીફાઈ માટેનો ભાગ લેશે એ જુદા છે, પરંતુ 50 જેટલા ઘોડાઓ અહીંયા આવી પહોંચ્યા છે. અત્યારે જજિંગ ચાલુ છે અને ખૂબ સારી સંખ્યામાં ખૂબ સારા નાચ અને અન્ય કુશળતાના ઘોડાઓ અહીંયા આવ્યા છે. આના પરિણામે ઘોડાનું સંવર્ધન કરવું, ઘોડાની જાળવણી કરવી અને આપણી જે અશ્વની પ્રજાતિ છે એને જાળવણી થાય અને એની રહેલી કુશળતાઓ છે લોકોમાં ખબર પડે, એ અશ્વશક્તિને ઉજાગર કરવાનો આ સંસ્થાનો જે પ્રયત્ન છે એને અમે બિરદાવીએ છીએ અને આજે અહીંયા કામ કરીને જે પ્રકારે અશ્વની કામગીરી છે એને ફરીથી અભિનંદન આપીએ.